દિયોદર શક્તિનગર સોસાયટીમાં યોજાઈ ભવાઈ, મોજ કરાવી, પ્રાચીન સંસ્કૃતિની યાદ કરાવી. આધુનિક અને ટેકનોલોજીના જમાનામાં હાઈફાઈ સિસ્ટમ દ્વારા લોકો પોતાના મનોરંજન મોબાઈલ કે અન્ય રીતે નિહાળતા હોય છે, ત્યારે મહેસાણા જિલ્લાના કટોસણ ગામના વાસુભાઈ ઈશ્વરભાઈ મીર પરિવાર કે જે ચાર ચાર પેઢીની પરંપરા સાચવી સમગ્ર ભારતભરમાં ભૂલાતી સંસ્કૃતિને તાજી કરતા માતાજીના ગરબા, ડોસીમાની વાર્તા, માથાભારે વહુ સહિતના અનેક નાટકો તેમજ હાસ્યનો ખજાના સાથે લોકોને મનોરંજન પૂરું પાડે છે. આજે પણ લુપ્ત થઈ રહેલા સંસ્કૃતિની યાદ અપાવી હતી. ઐતિહાસિક વારસા સમાન જૂનો જમાનો યાદ આવે તે પ્રમાણે આધુનિક યુગમાં દિયોદર શક્તિનગર સોસાયટીમાં ભવાઈ ભજવવામાં આવી હતી. આજના આધુનિક યુગમાં લોકોએ આવી જૂની પ્રથા જોઈને સંસ્કૃતિની મોજ માણી હતી. આ પ્રસંગે સોસાયટીના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હાસ્ય કલાકારોની ભવાઈનો ભરપૂર આનંદ માણ્યો હતો.
અરે બાપા, કોઈ ભગવાન આપણી નાતના હતા?
બોલો માજી.
એ નાટકનો ધંધો નતા કરતા ભગવાન ભવાઈનો.
તમારી તબિયત કેમ છે?
અત્યારે શિયાળાની ડોશીઓની તબિયત હળકાઈ જાય. કોઈ ખાવા નહીં, કિલો તો ભજીયા ખવાય.
મારા ભાવ હોભળે છે કે નહીં?
તારો ડોહો તો એવો હોભરે, એવો હોભરે, એવો હોભરે, શિયાળામાં તો પણ હોભરે.
શિયાળામાં કેમ હોભળે?
મને મેથી બંધ્યા લે, ગુંદ બંધ્યા લે, આવા બંધ્યા મેં કોના બાપના ગમે?
મારા ભા કોઈ કહેતા તમને?
હોવે, એક દાડો બીજા રૂમે ઊંધી ઊંધી હુરેલી. રાતે 12 વાગે ડોહો આવ્યો અને મારા ખાટલા ભોગા થઈને બેઠો. મને કે, ડોશી. મેં કહું, ડોહા. મને કે, તારે કોઈ જોવું છે? મેં હાય હાય, આ 12:30 વાગે અડધો ડોહો મને શું દેખાડતો હશે? મને કે, અમદાવાદ જવું છે?
અમદાવાદ નહીં, અમદાવાદ તો અમદાવાદ.
હું તો હવે તૈયાર થઈ ગઈ.
હા, કેવા તૈયાર થયા?
એ બેટા, એ જ ઓલાવાળી હાડી પહેરેલી.
અને મારા ભાઈ?
તાર ભાઈ ચડ્ડો પહેરેલો એ જ.
ચડ્ડો પહેરેલો?
હોવે. બોલો.
ચડ્ડો પહેરે, ચડ્ડો.
ચડ્ડો પહેરેલો.
કેમ?
ચડ્ડો શીનો હતો?
હા?
અંબુજા સિમેન્ટના થેલીના ચડ્ડા બનાવ્યા હતા. અને અમે જો કરીને સ્ટેશન, કરીને સ્ટેશન છે ને, અમે તો
આ કેવો લાગતો હતો એ તૈયાર થયો?
અમે તો બે એવો રૂપાળો લાગીએ ને, હું મારો ડોહો બે જણો. હું તો ઐશ્વર્યા રાય જેવો, ડોહો સલમાન ખાન જેવો લાગે.
બેમાંથી
કૂતરા બલાડા જેવો. આમ પેલો ખરા. અમે તો જો કરીને સ્ટેશન ગયો ને, આવડે મોઢું આવ્યું.
મોઢું ના હોય, ટિકિટ માસ્ટર બેઠા હોય ખુરશીમાં, એટલે આટલો ભાગ જ દેખાય.
પગ ના દેખાય નહીં?
ના, પણ ખુરશી બેઠા ક્યાં
હા, તો પગ ના દેખાય, 2000 પગાર કપાઈ જાય, પગ દેખાય. અમે બે ટિકિટો આલી, આખલો બીડી પીરો, કાળું કાળું હેડ્યું આવ્યું.
અરે, એન્જિન હોય, આખલો ના હોય.
અમે ગાડી બેઠા ચીવી અને ગાડી ચીવી ઉપડી, ધંધુકા સસંગ.
એટલે બાપ પેલું કરણનગર આવ્યું, અણખોલ આવ્યું, પતરાલ આવ્યું.
પથરાલ.
કલોલ આવ્યું, થશે કે નવાનગર એ જ.
એટલે એ તો મોટું સ્ટેશન આવે ને ત્યાં 10-15 મિનિટ ગાડી ઊભી છે.
અને બધા ઉતરી પડેલા. એ હરીસિંહ, એ હરીસિંહ.
હરીસિંહ નહીં, ખારીસિંહ.
મેં કોઈ હરીસિંહ દરબાર ના બોલાવે. એ સોનના પેડા, એ સોનના પેડા.
સોનના પેડા નહીં, થાનના પેડા.
મેં સોના બનાવતા હશે હવે. એ ગરમ ગરમ ભજીયા, એ ભજીયા. અને કરોડનું ભજીયું જોયું તો આવડું મોટું અનુપસિંહ ભજીયું, બોલો.
કેવું? કેમ?
હું તો ફેવરી ફેવરી જો મેં બાપ તો કોણ નહીં, વચ્ચે મરચું તો હે પહી ગયું છે. અમે લોચા પડ્યા છે. ચણા લોટ ના ખારા લોટ બે બાજ્યા, વચ્ચે લીલું મરચું સોડા ગયું. ચણા લોટ મેલે ફેર તો હુજી ભમ થઈ ગયું. હજુ ભજીયા છે, મરચું છે, હજુ ડખો નહીં પત્યો. મને તો તરેલ વધારે ના ભાવે.
કેટલા ખાઈ ગયા?
હું તો 2 કિલો ભજીયા ખાઈ ગઈ.
હાય હાય, 2 કિલો ખાઈ ગયા? તો મારા ભાઈ શું ખાધું?
ગાડીના વાયર ખંડે એમ જો બારીનો.